તો જય માતાજી મિત્રો, આપણા એચજી વ્લોગરની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી મિત્રો, આજે આપણે વ્લોગ નથી, આજે એવી વિડીયો બનાવ્યો છે, ચેલેન્જ વિડીયો. એટલે તો બે વેફરના ઉપર આખો વિડીયો છે. હાલે તમને કહેશું તો નહીં, તમે આખો વિડીયો જોજો, પછી તમને જોવાની મજા આવશે. તો મિત્રો, પહેલાં તો આપણી એચજી વ્લોગરને સબસ્ક્રાઈબર કરી ના હોય તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, તો સબસ્ક્રાઈબર કરી દો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આજે આપણે એવી વિડીયો છે કે ચેલેન્જ વિડીયો છે અને એક મિનિટની અંદર આખું એક પેપર ખાઈ જવાનું છે અને નહીં ખાઈ તો શું સજા થવાની છે તો એ તો આગળના વિડીયોમાં જોજો. અને સજા તો શું થશે એ તો આપણે પોતે જ આપણે ભોગવવાની છે અને પોતે કહેવાની છે. એટલે મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોડાયા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મિત્રો, હવે આગળના કટમાં મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણી ચેલેન્જ વિડીયો હવે સ્ટાર્ટ કરીએ. તો જોઈ શકો છો, આપણે હવે સેવ મમરા કાઢી દીધા છે ને બાજુમાં ગ્લાસ ભરીને પોણી લાવી છે. તો ચલો સ્ટાર્ટ કરતા હે. તો આપણે હવે બાજુમાં એક મિનિટની અંદર એક વેફર ખાવાનું છે. જો નહીં ખાઈ શકીએ તો આપણે શું સજા થાય એ તો પછી તમે વિડીયોની અંદર જોઈ શકશો. તો ચલો, 1 2 3 સ્ટાર્ટ. તો મિત્રો, ફાઇનલી આપણી ચેલેન્જ વિડીયો હારી ગયા છીએ. તો હવે આપણે શું સજા થાય તો આપણે પોતાને ભોગવવી તો પડશે જ. તો મિત્રો, કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો હવે આપણે સજા શું થવાની છે એ તો તમે આગલા વિડીયોમાં જોજો. સજા થાય તો ખતરનાક જ થાય, કોઈ જેવી તેવી સજા હશે નહીં. તો જય માતાજી. આગલા કટમાં સજા હવે જોઈ લો જેવી સજા થાય છે.
અને અમારી ચેવી દશા આવે જોઈ લો. જય માતાજી. આગળ આ કટમાં જોઈ લો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે હવે આવી ગયા છીએ. આપણી જે ચેલેન્જ વિડીયામાં હાર્યા હતા એ આપણે ભોગાવા આવી ગયા હ. તો આપણે શું સજા પડવાની છે તો તમે કન્ટિન્યુ જોતા રહો. અને આપણે આવી ગયા છીએ. તો આજે 25 કિલોનું ટેબુ છે, એનું આપણે ઉપાડીને ઓમ મેકવાનું, 10 વખત ઓમ મેકવાનું. તો તમે હવે તો મિત્રો, આપણે હવે આપણું જે કામ હતું અને જે હાર્યા હતા એનું આપણે હવે બધું પૂરું કરીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. બહુ મિત્રો થાક લાગ્યો છે, પણ તોય હજી ચાર ચાર વખત શું છે. પોસ પોસ, હજી પોસ પોસ વખત બાકી છે. મિત્રો, સાત સાત વખત થઈ ગયું. એક એક વખત બાકી, સોરી, હજી ઓના ચીરી બે બાકી છે. 8. તો મિત્રો, બહુ ચેલેન્જ હાર્ડ છે. હજી ઓના ચીરે પણ એક ચેલેન્જ છે, એ તો બહુ કાઠી છે. તો તમે જોડાય રહેજો. હાથ જુઓ અને એક એક રાઉન્ડ બાકી બચ્યો, એક ઓમ ને એક ઓમ. તો આપણે આટલો રાઉન્ડ પૂરો કરીએ. તો મિત્રો, ફાઇનલી આપણો જે ચેલેન્જ વિડીયોમાં હારવાનું હતું એ પૂરું કર્યું. તો આગલા કટમાં મળીએ. જય માતાજી મિત્રો, ફાઇનલી આપણી જે ચેનલનો ભોગવવાનું હતું એ ભોગવી નાખ્યું છે. તો હજી આગળ શું થવાનું છે તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો હજી બે ચેલેન્જ રાખેલી હતી, એક ચેલેન્જ આપણી પૂરી કરી, તો હજી બીજી ચેલેન્જ છે એ આના કરતાં ખતરનાક છે, એ આપણે હજી કરવાનું છે, એ બાકી છે.
તો મિત્રો, આપણે જેટલી મહેનત કરો છો તો એટલો મિત્રો સપોર્ટ કરજો. અને મિત્રો, ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો તો એ કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો જય માતાજી મિત્રો. તો આગળ વિડીયો બીજા આવે તો એમાં પણ સપોર્ટ કરજો. તો આપણે એક ચેલેન્જ કરી નાખી છે, તો હવે બીજી ચેલેન્જ બાકી છે. તો બીજી ચેલેન્જમાં આપણે ચલો બીજી ચેલેન્જ કરી નાખીએ. તો જય માતાજી મિત્રો, આપણી જે બીજી ચેલેન્જ હતી તો આપણી બીજી ચેલેન્જ કરી નાખો. તો ચલો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આ ચેલેન્જ બહુ એટલે બહુ ભયાનક છે, થતી નથી. આપણે કરવાની છે 150, તો હજી 50 છે. હાય મિત્રો, બહુ એટલે બહુ ખતરનાક છે, તો પણ તમારા માટે ચેલેન્જ વિડીયો બનાવવો જ પડે છે. હો મિત્રો, પૂરી થઈ ગઈ છે, વચ્ચે છે 50, થાય એવી જ નથી, પણ તો કરવી તો પડશે જ. હા, તો મિત્રો એક બાકી છે, 49 ને 50. તો મિત્રો બહુ એટલે બહુ ભયાનક ચેલેન્જ વિડીયો હતો. તો મિત્રો, ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારા માટે બહુ તાપ પાડ્યો છે, તો મિત્રો જેટલો બને એટલો સપોર્ટ કરજો પ્લીઝ, બે હાથ જોડું છું. તો આપણને બહુ એટલે બહુ પગ દુખે છે, પણ તો મિત્રો જે આપણે ભોગવવાનું હતું એ તો જરૂરથી જ ભોગવવું પડે.
તો આના કરતાં પણ ખતરનાક વીડિયો ચેલેન્જવાળા બનાવશું. તો સપોર્ટ કરજો, લાઈક કરજો, તો બીજો આપણે વીડિયો બનાવતા ફાવે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સતીમાં. તો આગળ આ કટમાં મળીએ, સોરી, નવી ચેલેન્જ વિડીયોની અંદર મળીએ. જય માતાજી.